નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં સુખનાથ મહાદેવ મંદિર ખાતે વરુણદેવને રીઝવવા હવન યજ્ઞ યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં બાયપાસ રોડ પર આવેલ સુખનાથ મંદિર ખાતે હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને હવન હોમ નિમિત્તે રાજુલા શહેર સ્વયંભૂ રીતે સજ્જડ બંધ પાળેલ. દર વર્ષે અહીં વરુણદેવને રીઝવવા હવન યજ્ઞ કરવામાં આવે છે. રાજુલા શહેર સહિત સમગ્ર રાજ્યમાં ખૂબ સારો વરસાદ થાય, ધન ધાન્યના ભંડારો ભરાય, લોકોની સુખાકારી વધે અને સમગ્ર માનવ શાંતિથી જીવે એવા ઉમદા હેતુસર રાજુલા કુંભનાથ સુખનાથ મંદિર ખાતે હવન કમિટી દ્વારા દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ કુંભનાથ સુખનાથ મંદિર ખાતે હવન નિમિત્તે રાજુલાની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં કુંભનાથ સુખનાથ મહાદેવના દર્શન કરવા ભાવિ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
નમસ્તે.
ઋષિશૃંગનમસ્તુભ્યં પ્રભો શાંતયા સહિતો યેન વૃષ્ટિં દેહિ મે સર્વદા.
શૃંગાર સ્વાહા.
ઋષિશૃંગનમસ્તુભ્યં વૈભાંડક્ષક પ્રભો શાંતયા સહિતો યેન વૃષ્ટિં દેહિ મે સર્વદા.
શૃંગાર સ્વાહા.
ઋષિશૃંગનમસ્તુભ્યં.
હા, રાજુલામાં ગામ સમસ્ત મહાજનો તેમજ અન્ય સૌ એકત્ર થઈ અને પ્રતિવર્ષ એ સોમનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવમાં એક પર્જન્ય યજ્ઞ કરીએ છીએ. આ યજ્ઞનો મૂળ હેતુ કે આ યજ્ઞ આપણા વિસ્તારમાં સારો વરસાદ થાય, સારી મોલાતો ઉગે, સૌની સુખ અને શાંતિ જળવાઈ રહે, સારો પાક ઉગે, સારી સંપત્તિવાન સૌ થાય અને સૌ સંપીને રહે અને એના માટે એક આ ખાસ પ્રયાસો છે, એને માટે એક યજ્ઞ છે. આ યજ્ઞની અંદર રાજુલાની તમામ જાતિ, તમામ ધર્મ, તમામ કોમના લોકો આમાં પૂરો સાથ અને સહકાર અને સ્વૈચ્છિક બંધ પાડીને હવન કમિટી બંધ કરવાનું કોઈને એલાન નથી આપતી, પણ પોતાની ભાવનાથી બંધ સ્વૈચ્છિક પાડે છે અને બંધ પાડી અને આ હવનના દર્શનનો લાભ લે છે. પોલીસ ખાતું પણ અહીંયા પૂરેપૂરો બંદોબસ્ત જાળવે છે અને છેલ્લા લગભગ 45 વર્ષથી તો મને મારી સાંભળમાં યાદ છે કે પરંપરાગત યજ્ઞ થઈ રહ્યો છે. આ યજ્ઞની અંદર રાજુલા ગામના પ્રતિષ્ઠિત ભૂદેવો પણ પોતાની વિદ્યાઓથી પોતાની આહુતિ આપી મંત્રોચ્ચારથી યજ્ઞદેવને આહુતિ આપે છે, જેથી કરી પર્જન્ય યજ્ઞ એ પૂર્ણ થયો ગણાય છે. દરેકને સાથ સહકાર બદલ હવન કમિટી વતી આભાર.
રાજુલા વિસ્તારની અંદર આ યજ્ઞ એવું કહેવામાં આવે છે કે 100 વર્ષોથી થાય છે. કમિટીના મેમ્બરો સમય અનુસાર બદલાતા રહે છે, ઉંમર અનુસાર. એક વાત ચોક્કસ છે કે એવી લોકોમાં માન્યતા છે, વરસાદ હવન થયા પછી આવે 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 છે. એમાં ભગવાન પણ સાથ પુરાવે છે. તેમજ અમારી સાથે અમારા વડીલ શ્રી ભૂપતભાઈ, ભાઈ શ્રી દિનેશભાઈ, બિપિનભાઈ વસુંધરા, અમારી જે ટીમ છે, રાત દિવસ સતત કાંઈ પણ સ્વાર્થ વગર મહાજન સંચાલિત આ હવનની સેવા આપે છે. આ હવનની અંદર. અને આજે તો મને ખૂબ આનંદ છે કે આજ તો આખું રાજુલા ગામ સ્વયંભૂ સમસ્ત બંધ રહ્યું છે. એટલે એ માટે હું સમસ્ત વેપારી મહાજન, સમસ્ત જેટલા વેપારી છે બધાનો આભાર માનું છું, તમામે તમામ. અને ઈશ્વરને પ્રાર્થના કરીએ બસ રાજુલામાં 17 વર્ષો સુધી આમ ચાલ્યા જ કરે.